તો જય માતાજી બધા મિત્રોને, તો કેમ છો? મજામાં જશો? તો આવી ગયા છીએ બીજા એક નવા ફરી વિડીયોમાં. તો સવાર સવારમાં જો આપણે આ બાજુ આ લોકેશન હે, આપણો રોડ ઉપર ઊભા હી અને આ રે આપણી રિક્ષા. તો મિત્રો, આપણે ઊભા હી, તો આપણે કંઈક ફેરો ફેરો આવે તો આપણે જાય અને પછી આપણે તમને આગળનો પ્રિવ્યૂ બતાવીએ. તો કાયમ મોજ કરો અને રોજે રોજ કરો, બરોબર? તો આ બાજુ જો સાઈડમાં કેનાલ છે, તમને બતાડું. તો મિત્રો, આ બાજુ આપણે પાછળ જોઈ શકો છો કેનલ છે અને આપણે જો સામે રિક્ષા પડી છે. તો મિત્રો, ફરી આપણે એક નવા વિડીયોમાં આવી ગયા છીએ અને આ બાજુ જો ખટારો ઊંધો પડ્યો છે, હમણાં તમને દેખાડું. તો આપણે આવા નવા વિડીયો આવતા રહેશે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતું રહેવું મિત્રો. તો મળી પાછા આગળ. તો ચલો તમને ઓલો ખટારો ઊંધો પડ્યો એ દેખાડી દઉં, બરોબર? તો હાલો દેખાડી દઉં. તો મિત્રો, આપણે આમ દુકાન બાજુ હાલતા થયા હી, ત્યાં જઈને દુકાને જઈને બેસી, બરોબર? તો આપણે નીકળી. તો મિત્રો, આપણે અહીંયા દુકાને બેઠા હી, બરોબર? આપણે નીકળી કંઈક આમ આગળ. તો અહીંયા દુકાને અત્યારે બેઠો હું. તો આ દુકાન, આ પડી આપણી રિક્ષા, આ રોડ. તો મિત્રો, આપણે અત્યારે ખાવા આવ્યા છીએ, બરોબર? તો હવે ખાઈ બાઈને પછી પાછા ગેરેજ બાજુ જવું છે. આજ ફેરા બેરા નથી કરવા, આજે રિક્ષા અમે કરાવી છે. તો આપણે હવે બેઠા ઈ જો ખાવા ખાઈને બાઈને પછી જાય પાછા. તો મિત્રો, આપણે ગેરેજે જવા નીકળી ગયા હી. તો હવે આજે ગેરેજે આખો દી અહીંયા ત્યાં પડી રહેશે રિક્ષા અને રિક્ષાનું કામ કરાવવાનું છે. તો આપણે નીકળી ગયા હી. જો આ શકો છો તમે આ રોડ, આપણે જાવી ગેરેજે. તો આજ રિક્ષાનું કામ કરાવી, બરોબર? તો મિત્રો, આપણે ગયા હતા ગેરેજે, પણ અચાનક એક ફેરો આવ્યો ને તો ફેરો મારવા આવતા રહ્યા ઈ. જો અહીંયા કડે કારખાના લોડિંગ કરવાનું છે, તો આપણે આવતા રહ્યા અહીંયા લોડિંગ કરવા, લોડિંગ કરીને પછી પાછા ગેરેજે વયા જાહું. તો મિત્રો, આપણે માલ ભરી લીધો હે. 5 વાગી ગયા, સવારના ગયા હતા 12 વાગ્યાના. આ 6 બોક્સ હાટન 5 વગાડી દીધા. તો ફરી પાછો આપણે એક નવા વિડીયોમાં મળશું. ત્યાં લગી જય માતાજી.